અને સમાચારમાં આગળ વાત કરીએ, સુરતના પુણા ગામમાં સ્થાનિકોએ વિરોધ કર્યો છે. મારુતિનગરમાં ગટરના પાણીથી હાલાકી લોકોને પડી રહી છે. સોસાયટીમાં ગટરના પાણીની રેલમછેલ થઈ રહી છે, જેના કારણે લોકોને બીમારીનો ભય સતાવી રહ્યો છે. વગર વરસાદે ગટરના પાણીથી દુર્ગંધ મારતા પણ હાલાકી સર્જાઈ છે.
અંદર આવેલી મારુતિનગર સોસાયટીનો આ રસ્તો કે જે કૃષ્ણાનગર પીર દરગાહની સામેથી કૃષ્ણાનગર થઈ અને બીઆરટીએસ સુધી જતો રસ્તો, આમાં છ થી સાત સોસાયટીના લોકોને કાયમ ચાલવા માટેનો એકમાત્ર રસ્તો છે. આ રસ્તા ઉપરથી રોજે દસ હજારથી વધારે લોકો પસાર થાય છે. નાના નાના બાળકોને પણ આ રસ્તા ઉપરથી પસાર થવાનું હોય છે અને છેલ્લા છ મહિનાથી આ ગટરનું પાણી રોડ ઉપર જાય છે. સ્થાનિકો દ્વારા વારંવારની રજૂઆતો કરવામાં આવી છે. સ્થાનિક કોર્પોરેટરો, આમ આદમીના પાર્ટીના કોર્પોરેટર છે, ભાજપના કોર્પોરેટર છે, તંત્ર છે, તમામને રજૂઆતો કરવા છતાં કામગીરી થતી નથી. રોડ ઉપર આ પાણી જઈ રહ્યું છે. આ વિસ્તારની અંદર ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, એવા પાણીજન્ય રોગોનો રાફડો ફાટ્યો છે. દવાખાનાઓ આજે પેશન્ટોથી ઉભરાઈ રહ્યા છે, છતાં પણ આ લોકોના પેટનું પાણી હલતું નથી. નગરસેવકોને ફક્ત ને ફક્ત કઈ બાજુ મલાઈ મળે છે, ક્યાં બાંધકામ હાલે છે એમાં રસ છે. લોકોના જે પ્રશ્નો છે એમાં કોઈ પણ જાતનો રસ નથી. એટલે આ લોકોને જગાડવા માટે આ જનતા દ્વારા આજે આ વિરોધ કરવામાં આવેલો છે.